ને આપણે જો ભેહું સવારમાં હાંકી લીધી. આજે આપણે આ વિયાણલ ભેં છે ને એ પણ આવી ગઈ છે ભેગી. ને ઉપર આટલે જો આટલા કાંટા બળી ગયા, બાકી કાલે થોડાક હજી લગાડ્યા હતા. આવી રીતે સાફ થઈ જાય ને આ બધું ઉપડ્યું ને આ બધું ઉપડી ગયું હોત ને તો ઘણો ફાયદો થઈ ગયો. ઉપર તો આમ તો લગભગ ફાયદો થઈ ગયો, કેમ કે કાલે થોડાક હલગાવ્યા તેમાં વધારે ઝાડ લડી ગઈ હતી, વધારે ઉપડ્યા હતા થોડાક. અહીંયા અહીંયા સુધી રોડ કાંઠા સુધી આવી ગયા, આ સાઈડ રહી ગયા, એવું કંઈક થયું. હાલ્યું બીજું શું થયું, જેટલા બૈરા એટલા તમને દેખાડી દઉં, માંથી ચડી જાય. આજે આવી ગયા આપણે ઉપર, કેમ છે આટલા બૈરા, ઓલી બાજુના બૈરા ને આ બાજુના બાજુ ઉપડા, અહીંયા સુધી ઉપડા, અડધો વીઘો સાફ થઈ ગયો. ને આ બાવરે પણ હોરાઈ ગયો. હવે એક રીતે સારું થયું, હવે કોરે નહીં આ, કેમ કે જો આટલું બધું ઉપડી ગયું ને કેટલા કાંટા બરી સાફ થઈ ગયા. હવે આમાં છે હવે બીજું પડશે ને કોઈક મેં જોઈ જાય ને કે અહીંયા કાંટા બરી ગયા છે એટલે ઉપાડ લે વળી, આમાં હોરી નાખી દે, કાંટા કાઢી જાય. એક ઘેર ઓલી બાજુ રહી ગયો, બીજા સામે કાપેલા પડ્યા એ રહી ગયા, બીજા આલી બાજુ જે કાપ્યા છે કાલે કોણ હતો એ ખબર હાથમાં ના આવ્યો, હું આવ્યો તો ભાગી ગયો હતો, નગર કે તેને મરી ગયા જેમ કાંટા ઉડાડે જતા ઉડાડે ઓલા બહાર તો એમને કાંઈ નીકળ્યા નહીં મૂકી દીધા એમને. આપણી ભેહું વહી ગયા, હવે વળી ભાગો ભેહુંમાં. તો આપણે છે ને જાખણ પાટિયા પાસે જો પહોંચીએ અહીંયા, અહીંયા સુધી ભેહું રખડાવી. હજી આમાં પાણી ટાંકા ખાલી કરે ને, આ ડીઝલના ને વેલ્ડિંગ કરે એ બધું પાણીમાં આવી જાય. આમાં ધોડકા થઈ પડે લીલી છમ. બાકી જો હમણાં ભેહું રખડે ને હવે આમાં વરલા ભાંગે, હટ હટ રખના થાય, ગમે ઝાડું દેખી ગયું એટલે ભાંગવાનું. કા કા અરે કેમ કે આ ને ઝાડવા ભાંગી નાખે, વળી ખીજે ભાઈ. ભેહું લઈને આવો તમે કે ઝાડવા ભાંગી નાખે. ત્યાં બધી ના આમ હાંકી નાખી. હવે આગળ હવે અહીંયા પાછી વરેલે સીધી ઘરે જ આમાં ભાગશે બગીચા બાજુ. આ બધી અહીંયા રખડે ને અમે આપણે ને જે ધુવાડા નીકળે છે ત્યાં કાંટા પડ્યા હતા ને બધું હલગાવી નાખ્યું ડૂચો હોત, કેમ કે અત્યારે ડૂચો એ ખાય કેમ છે નહીં માલ. કાંટા પડ્યા મેં કીધું હલગાવી દો ને તો બધું હલગી જાય, તો શું છે સાફ થઈ જાય ને ચોમા માલને નડે નહીં પગમાં. કેમ કે પછી આલી બાજુ છે કાંટા હલગાવવાના, તો એ જોઈએ જાય હલગેમ છે ને, કેમ કે ઉડાડેલ પડ્યા છે, ડૂચો નથી નીચે. આવી રીતે જો આમાં પાણી ભર્યું, આમાં આપણે બેહાડતા જ નથી. આવી રીતે આ ડૂચો પડ્યો ને હલગાવી નાખવાનો, તમારે ડૂચો થઈ પડે નીચે. અહીંયા કાંઈ કામનું છે નહીં, કેમ કે હજી આટલી ને એટલી ઊંડી અંદર છે ખાણ.
મજા આવે એમ છે નહીં કંઈ. એમાંથી ઉતરી જાય પણ આપણે ઉતારતા નથી ભેહુંને, કેમ કે ગારો અંદર બહુ છે અને ગુચી બુચી જાય ને તો ગાભણું માલ રહ્યો. પછી બે વાર પહેલાં આપણે જો એમાં બે ભેહું ભેગી ગઈ, ગુચી ગઈ હતી. હવે આપણે આ છે ને ભેડીઓ, અહીંયાથી આપણે ક્રેન બોલાવ્યું હતું. અહીંયા કંઈક કામ ચાલુ હતું એનું, તો ક્રેનવાળાને બોલાવ્યો તો ક્રેન આવ્યો તો ક્રેન અંદર ફસાઈ ગયું. ક્રેનને કાઢવા બે બીજી ગાડી મંગાવવી પડી, ત્યાં જઈને ભેં વાનમાં નીકળી હતી. એ ભેં આપણે વેચી નાખી હતી, એક રાખી હતી, એક બીજી ક્યાં ગઈ? સામે બગલો બેઠો છે ને એ ભેં છે, એ હું તમને આગળ દેખાડીશ. આપણે અત્યારે સાંજે ઊભા છીએ, કેમ કે તડકો બહુ છે. ભેહું ઘરે હાલવાનું મન નથી, કેમ કે છાંયો ઉપર ચડી જાય ને એટલે પછી ઊભી રહી જાય. હવે મોટર ચાલુ કરતા નથી, નકર અહીંયા પાણી ખાડો ભરાઈ જાય એટલે ભેહું નાહી લઈએ. તો આપણે નીચે ઉતર્યા છે, એક સરપ જેવો બેઠો છે ને અહીંયા છે ને કાચબો વાળી માછલીની જાર નાખીને એમાં ફસાઈ ગયો છે. આપણે કાઢવો છે અને સાપ જો અહીંયા બેઠો છે, એ આપ દેખાય છે ને સાપ છે. આ નીચે ઉતરવું બીક લાગે કેમ કે સાપ છે. અહીંયા કાચબો ફસાણો પડ્યો છે, તો આપણે કાઢવાનું છે કાચબાને. માછલીની જારમાં છૂટો કરી દઈએ, કેમ કે અહીંયા માન માન ઉતરવાનું છે. અહીંયાથી સાપ ભાગી ગયો એટલે વાંધો નહીં, એમાં મારવું પડે. બીક તો લાગે ને ગમે એવું હોય. જળ સાપ છે પણ હવે અહીંયા ઠેકડો મારે બીકી છે, ગરી જાવ પગ અંદર તો પાછો ચડવું અઘરું થાય. કાચબો જોમાં બેઠો. આપણે ગયા હતા કાચબાને કાઢવા, પણ સાપ ભેગો છે એટલે હવે એ બીક લાગે કાઢવો કેવી રીતે. એક તો આમ નીકળી ગયો, આમાં ફસાયેલો હતો જો કાચબો પણ અંદર ફસાઈ ગયો છે. માંડ માંડ દોડીને ચડ્યો. જો હજી આ માથે ચડાવી લે ને લાકડાથી કંઈક થાય, નકર રેસ્ક્યુ કરવું આપણે અઘરું છે. પછી આપણે કાચબો કાઢવાની કોશિશ ઘણી કરી લીધી, પણ હરફ ભેગો આવે ને બીકી છે. હવે કાચબો નીકળે એમ છે નહીં, ફસાય હારો ગયો છે. રેસ્ક્યુ થાય નહીં આનો, કેમ કે હરફ બે ભેગા છે, એક નથી. એક હોય તો હજી ગાડી ગમે કરી કરી નાખે. જો આવે હવે બધા કાંઈ ઘા આવશે અત્યારે. ખડેલી પાવે જોઈએ ને એક બે દીમાં આઠ મહિના પૂરા થઈ જાય, એટલે દસ મહિના આઠ તારીખે પૂરા થાય ને ખડેલીને. એ બધી આ ધ્વજા સીધી છૂટો છૂટો આવે. નાગરાજને અત્યારે બાંધો જ એનો છે, ઘડીક ભૂકો ચાટી લે ને પછી બાંધી દે. હું બાકી અહીંયા દાંડર ખાય છે, ગાયને બધી જોડી જ નાખી ભેગી.
હાલે હા, ના ના, એને કાનમાં એક ફેર પડી ગયો છે. એક કાન લાંબો છે અને એક કાન ટૂંકો પડે છે. હમણાં નહીં આવે, હમણાં ખાવામાં ધ્યાન પડી એની. મારે છે ને ભાઈ ઊભી આ છે. ને આપણે આ ખડેલી છે ને જી ફાઇનલ નથી થતું, શું કારણ છે ને એ ખબર નથી પડતી. એ ગાભણ છે કે નથી, આવમાં વધારે દેખાડતી એટલે આને શક નથી થતો ને. જો જો મોબાઈલમાં જ માર્યા રાખે મોટામાં. ને આ ખડેલીમાં શું છે કે ફરી હતી ને ત્યાં ધ્યાન હતી નહીં આપી. ને આપણે હતા લગભગ બારે, તેથી ફરી ગઈ હતી. એટલે પાડો ભેગો રખડતો હતી આરે, એટલે થઈ ગઈ નથી થઈ કંઈ ખબર ના પડી, પાછી આવી નહીં. અને તારીખ બારીખ આપણે કાંઈ લખી હતી નહીં. બાકી જો અહીંયા ભૂકો ચાટે ઊભી હોય, અહીંયા છે. સવારે ઘડી ચક્કર મારી આવી એટલે પછી અહીંયા ઘરે આવીને હું ભૂકો ખાઈ લીધું હોય ને એટલે મોટી ભેહું પછી હાલી નીકળે ચક્કર મારવા. ને આ પણ ભેં આપણી હમણાં થોડાક દિવસમાં એ પણ વ્યાં છે, એટલે વધારે વાર નથી, પંદર વીસ દી વાહે છે ઓલી ખડેલી હતી ને આપણી આ ખડેલી હતી, એને દવામાં જરાક તકલીફ પડવાની છે. ને આ ખડેલી તો આપણે ટ્રાય કરી લીધી, ગરમીમાં મિનરલ મિક્સર ખવડાવવાનું કીધું સાહેબે, ખવડાવી લીધું પણ ના થાય તો આવી નહીં. બે હગી બેનો જ છે એ બે બે ફૌચી આ લાગે કા નાગરાજ. આપણે ડૉક્ટરથી ચેક કરાવી નથી બેને, ડૉક્ટર કહી દે કન્ફર્મ ચેક નથી, ફાઇનલ રહી ગઈ છે નથી રહી. મને લાગે લગભગ ગાભણ નથી, લાગે આ ગાભણ છે, કેમ કે રૂવાટી ખરી ગઈ હતી ને થોડુંક આવમાં દેખાય એવું. જો ના રહી થઈ હોય તો પાછી આવી જોઈએ, કેમ કે ખડેલી આ ખડેલીની પેલા આવી ગઈ હતી. આને આઠ નવ મહિનો હાલે, આઠમો હાલે છે, આઠ પૂરા થાય એમ કંઈક છે. તો આને દેખાવું જ જોઈએ ને, આને દેખાણું એટલે આને પછી ખાણને દેવાનું ચાલુ કરી દે. આને દેખાતું નથી કંઈ ખબર કેમ પડે, થોડું થોડું આવમાં દેખાય કે ભાઈ છે ફાઇનલ છે ગાભણ, તો આપણે ખાણ ચાલુ કરી દઈએ ને. પછી એક હારે તમે દયો ખાણ વ્યાન તરત ચાલુ કરો, પછી એ કાંઈ કામનું ના રહીએ. ગાભણ હોય છ સાત મહિના, સાતમો મહિનો બેસી જાય એટલે પછી ખાણ ચાલુ કરી દેવાનું. આ બે ખડેલી આ આ નાનકડી છે, આ થઈ સાડા ત્રણ વર્ષની, અને ઓલી છે આ સાડા ચાર વર્ષની, આ સાડા ચાર વર્ષની. આ પાડો આપણે વેચીએ, આ એનો જન્મ નહોતો ત્યાં આપણે આ દોઢ વર્ષની ખડેલી હતી એમ કાંઈક હતું.
આને તો હું છે કઈ રિઝલ્ટ આવે ખબર પડે. બોલો ભગત, તમારે બાજરા નાંદર ખાવ, મોજ કરો. હવે ચોમાસે ભેહું આવશે ને પછી જોઉં.